સુરત મહાનગરપાલિકા દ્વારા સતત દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં વિશેષ કરીને કતારગામ ઝોન, ઉધના ઝોન અને રાંદેર ઝોનની અંદર કાર્યવાહી ખૂબ જ સઘન કરાઈ છે. ત્યારે રાંદેર ઝોન દ્વારા મોરાભાગળ ખાતે ગેરકાયદે મચ્છી બજાર સહિત ગેરકાયદે ઝૂંપડાઓનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકાની રાંદેર ઝોન દ્વારા મોરાભાગળ ખાતે ગેરકાયદે મચ્છી બજાર અને ઝૂંપડાઓનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું. મોરાભાગળ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી સ્થાનિક લોકોમાં ફરિયાદ ઉઠી હતી કે મચ્છી બજાર જે વિસ્તારમાં ભરાય છે તેમાં ખૂબ મોટા પ્રમાણમાં દબાણ થઈ રહ્યું છે. રાંદેર વિસ્તારમાં ઓલપાડ તરફ જવાના રસ્તે મોરાભાગળ સર્કલ ઉપર ખૂબ મોટા પ્રમાણમાં મચ્છી વિક્રેતાઓ બેસતા હતા, જેની ફરિયાદો કોર્પોરેટરને પણ કરવામાં આવી હતી. તો મોરાભાગળ વિસ્તારમાં આજ મચ્છી માર્કેટની આસપાસ વિસ્તારમાં કેટલાક ગેરકાયદેસર ઝૂંપડાઓ તાણી દેવામાં આવ્યા હતા, જેના કારણે રસ્તા ઉપરથી અવરજવર કરવી પણ મુશ્કેલ હતી અને વાહન વ્યવહારને પણ ભારે મુશ્કેલી થતી હતી. પરિણામે સતત સ્થાનિકો દ્વારા કરાયેલી રજૂઆતને કારણે મચ્છી માર્કેટની દુકાનો જે બહારની બાજુમાં હતી તેને પણ દૂર કરવામાં આવી છે અને આસપાસના કેટલાક ઝૂંપડાઓ જે રસ્તા પર દબાણ થયેલ હતા તેમને પણ તાત્કાલિક અસરથી દૂર કરવાની કાર્યવાહી કરાઈ હતી ઝોન દ્વારા અને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો છે. સેટા સાથે અઝહર કુરેશી.